રાધનપુર નગરપાલિકાની ચૂંટણીને લઈને વોર્ડ નંબર 7ના કોંગ્રેસના ઉમેદવારનું કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. રાધનપુરના પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈ અને પાટણ જિલ્લા કોંગ્રેસ પ્રમુખની ઉપસ્થિતિની અંદર પાટણ જિલ્લાના રાધનપુર ખાતે નગરપાલિકાની ચૂંટણી ચાલી રહી છે, તેને લઈને કોંગ્રેસ અને ભાજપના ઉમેદવારોની સામસામે ટક્કર છે. તેવા સમયે રાધનપુર નગરપાલિકાના વોર્ડ નંબર 7ના કોંગ્રેસના ઉમેદવારના કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે રાધનપુર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈ, પાટણ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને નગરપાલિકા વોર્ડના ચારેય ઉમેદવારો અને મહેબૂબ ખાન મલેક સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
કોંગ્રેસે આ વખતે એક નવી સિસ્ટમ અપનાવી છે, નો રિપીટ સિસ્ટમ. અને એમાં જે સમાજને ક્યારેય નગરપાલિકામાં પ્રતિનિધિત્વ ના મળ્યું હોય તેવા રાવળ સમાજને પણ પ્રતિનિધિત્વ મળ્યું છે. તો આપણે રાધનપુરના પૂર્વ ધારાસભ્યને પણ પૂછીશું અને રાવળ સમાજના ઉમેદવાર છે એમને પણ પૂછીશું. તો પહેલાં પૂર્વ ધારાસભ્યશ્રીને પૂછીશું કે આ બાબતે શું કહેવા માંગે?
કોંગ્રેસ પાર્ટીએ પ્રથમ વખત રાધનપુરમાંથી એક દાખલો ગુજરાતમાં બેસાડવા માટેનો એક ઉદાહરણ પૂરું પાડ્યું છે. નો રિપીટ થિયરી. અમારા જે જૂના જ ઉમેદવારો હતા, જે ચૂંટાયેલા હતા, હારેલા હતા, બધાએ ખૂબ મહેનત કરી હતી, નગરપાલિકા ચલાવી હતી, પણ કોંગ્રેસે રાધનપુરમાં ગુજરાતમાં એક નવો દાખલો બેસાડ્યો, નો રિપીટ થિયરી. અમારા 28માંથી 25 ઉમેદવારો મેં નવા મૂક્યા, યંગ મૂક્યા. નાની નાની કોમો, પ્રજાપતિ, નાઈ સમાજ, રાવળ સમાજ, એને પણ અમે મહત્ત્વ આપ્યું છે. રાણા સમાજ હોય, પછી દેવી પૂજક સમાજને પણ અમે ટિકિટો આપી છે. એમ દરેક સમાજોને આવરી લઈને અમે ટિકિટો આપી છે. નો રિપીટ થિયરીમાં બહુ સારા અને યંગ ઉમેદવારો અમે મૂક્યા છે. પ્રજા અમને આશીર્વાદ આપશે અને પૂરેપૂરો મને વિશ્વાસ છે.
રાવળ સમાજના ઉમેદવાર છે જે 7 નંબરના વોર્ડમાં કોંગ્રેસનું પ્રતિનિધિત્વ કરે છે. રાવળ સમાજના રાધનપુરમાં ઘણા એવા વોટો છે અને રાવળ સમાજના એક આગેવાન પણ છે. એમને પૂછીશું કે તમને કેવી ખુશી અને શું કહેવા માંગો છો?
પહેલી તો આનંદની વાત એ છે કે કોંગ્રેસ પાર્ટીએ રાવળ સમાજના દીકરાને ટિકિટ આપી એ બદલ હું કોંગ્રેસ પાર્ટીનો માન્ય શ્રી દિલ્હીથી માંડી અને રાધનપુરના ઝાપા સુધી અમારા પૂર્વ ધારાસભ્ય માન્ય શ્રી અને વીર ભામાશા એવા રઘુભાઈ દેસાઈનો હું ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું. મારો રાવળ યોગી સમાજ પણ ખૂબ દિલથી આભાર એમનો માની રહી છે અને કોંગ્રેસ પાર્ટીનો પણ આભાર માની રહી છે. અમારી અહીંયા છેલ્લા 30એક વર્ષથી વોર્ડ નંબર 7ની જે દશા છે એની કોઈ સીમા નથી. એનું અમે નજર વારંવાર દેખી રહ્યા છીએ. અમારા રસ્તા, રોડ, પાણી, અમારું આ ભાજપની સરકાર વોર્ડ નંબર 7ની ઓરમાઈ વર્તન આજ દિન સુધી કરી રહી છે. બધા જ વિસ્તારમાં મીઠું પાણી, જ્યારે વોર્ડ નંબર 7માં ખારું પાણી, એ ખારું પાણી પી પી અને અમારા વોર્ડ નંબર 7ની વસ્તી ત્રાહિમાન, આ સરકારથી ત્રાહિમાન થઈ ગઈ છે. એનો જવાબ આ વોર્ડ નંબર 7ની આમ પ્રજા અને જેના દિલમાં અમે વસી રહ્યા છે એ 16 તારીખેનો જવાબ આ વોર્ડ નંબર 7ની પ્રજા એમને આપશે.
જયસ્વાલ.
નગરપાલિકાની અંદર કોંગ્રેસ દ્વારા આ વખતે શિક્ષિત ઉમેદવારોને ઉતારવામાં આવ્યા છે, તો એક દીકરીને પણ ચાન્સ આપવામાં આવ્યો છે 7 નંબરના વોર્ડમાં. એ દીકરીને પૂછીશું, તારું શું નામ છે, કેટલો અભ્યાસ કર્યો છે અને તારી આ નગરપાલિકાની અંદર રાધનપુરને કેવું બનાવવાનું સપનું છે, એ દીકરીને આપણે પૂછીશું.
મારું નામ અંજલિ રાણા છે. વોર્ડ નંબર 7થી મને કોંગ્રેસ પક્ષ તરફથી આ વખતે હે ને યુવા વિભાગને પહેલીવાર યુવતી તરીકે હું ચૂંટણી લડું છું અને અમને પહેલીવાર કોંગ્રેસ પક્ષે મોકો આપ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર માનું છું. રાધનપુરમાં આપણે જોઈએ, પૂર્વ આપણે જોઈએ વર્ષોમાં ઘણી સમસ્યાઓ સર્જાણી છે, ગટરની, પાણીની, રોડની, રસ્તાની. હું સ્થાનિક થઈને પણ કહી શકું છું કે રોડ અમારા કેટલા વર્ષોથી મંજૂર નથી થતો સાહેબ. અમે કેટલી વખત ચૂંટણી માટે અમે ઓલા નગરપાલિકાએ ગયા છીએ અરજીઓ લઈને, છતાં પણ ભાજપ પક્ષ અમારું સાંભળતું નથી. એટલે આ વખતે અમને કોંગ્રેસ પક્ષે મોકો આપ્યો છે અને અમે રાધનપુરના આયરા સ્થાનિક પ્રશ્નો, પ્લસ હું કહીશ કે અમારા સમાજની જે મહિલાઓ છે એ ભણતી નથી, શિક્ષિત નથી થતી અને ઉપરથી જે અનામત આવી રહી છે એ પણ અનામત પૂરેપૂરી મહિલાઓને મળતી નથી. એ બાબતે હું ચોક્કસ કંઈ કાર્ય કરી શકું એ માટે હું સદ્ધર રહીશ અને કોંગ્રેસ પક્ષ આ વખતે ચૂંટણીમાં જીતી શકે એવી પ્રજાજનો દ્વારા અમને જે મતદારો મળે એવી અમે ઈચ્છા ધરાવીએ છીએ.
ક્યાં સુધી અભ્યાસ છે?
પોસ્ટ ગ્રેજ્યુએટ છું, માસ્ટર ઇન લાઈફ સાયન્સ કરેલું છે મેં એચએનજીયુ ડિપાર્ટમેન્ટ દ્વારા અને
રાધનપુર નગરપાલિકાની અંદર ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે, ત્યારે અત્યારે 60 ઉમેદવારો મેદાનમાં છે, જેમાં કોંગ્રેસના 28, ભારતીય જનતા પાર્ટીના 28 અને 4 આ ઉમેદવારો આમ આદમી પાર્ટીના છે. ત્યારે અત્યારે રાધનપુર ખાતે આવેલ નગરપાલિકાના વોર્ડ નંબર 7ની અંદર કોંગ્રેસના કાર્યાલયનું પૂર્વ ધારાસભ્ય અને જિલ્લા કોંગ્રેસ પ્રમુખ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ત્યારે આપણે પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈને પૂછીશું કે 7 નંબરના વોર્ડમાં ક્યારે પણ કોંગ્રેસે ખાતું નથી ખોલાવ્યું, તો આ વખતે કેવી રણનીતિ?
રાધનપુર નગરપાલિકા 7 નંબરનો વોર્ડ કાયમ માટે ભાજપને જ મત આપીને ભાજપના ઉમેદવારો અહીંયાથી જીત્યા છે. છતાં સૌથી વધારે કોઈ પ્રશ્ન હોય તો વોર્ડ નંબર 7માં ધારાસભ્ય પણ અહીંયા રહે છે, છતાં પીવાના પાણીની તકલીફ, ગટરો ઉભરાય છે, ખુલ્લી ગટરો છે, સફાઈ કામ થતું નથી, સ્ટ્રીટ લાઇટો વારંવાર બંધ છે. ફક્ત વાતો થઈ છે, કશું જ કામ સરકારે કર્યું ના હોય એવું લાગે છે. છેલ્લા 2 વર્ષમાં અહીંયા સરકારી અધિકારીઓનું, ભાજપની સરકારનું રાજ છે, છતાં પણ 7 નંબરમાં કોઈ દિવસ કોઈ કામ ના થયું. વારંવાર લોકોએ મત આપ્યા, 7 નંબરમાં ભાજપને જીતાડ્યું છે. અમારા વિસ્તારની પ્રજા, હું પણ વોર્ડ નંબર 7માં રહું છું, લોકો કંટાળ્યા છે. 100% આજે કોંગ્રેસના અમારા આશીર્વાદ ભાઈ ધનંજય જયસ્વાલ, ભાઈ અમૃતભાઈ, જ્યોતિબેન જોશી અને દીકરી અંજલિને 100% આશીર્વાદ આપશે. અમારી આખી પેનલ જીતવાની છે, એનો મને પૂરેપૂરો વિશ્વાસ છે. વોર્ડ નંબર 7ના નાગરિક ભાઈઓ બહેનોને મારી ખાસ વિનંતી છે કે વિકાસ કરવો હોય તો કોંગ્રેસ જ કરી શકે, વિનાશ કરવો હોય તે ભાજપ કરી શકે. આ લોકોએ હવે સમજવાની જરૂર છે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
અત્યારે 4 નંબર 7 નંબરના વોર્ડનું કોંગ્રેસ કાર્યાલયનું ઉદ્ઘાટન થયું છે. તે ચારેય ઉમેદવારો મારી સાથે છે. કોંગ્રેસના જે ચારેય ઉમેદવારોને આપણે પૂછીશું કે કયા મુદ્દા ઉપર વોર્ડ નંબર 7માં ચૂંટણી લડશો અને કેવા વચનો આપશો અને વચન કેવી રીતે પાલન કરશો?
વોર્ડ નંબર 7માં મેન તો પીવાના પાણીનો પ્રશ્ન છે અને બીજું એ કે જે સત્તા પક્ષે ઉમેદવારો મૂક્યા છે એ સ્થાનિક નથી અહીંયા, અને અમારા જે પેનલના ઉમેદવારો છે એ ચારે ચાર સ્થાનિક છે અને સ્થાનિકના મુદ્દા ઉપર અને પીવાનું પાણી.